નમસ્કાર. એકોતેરમાં પ્રજાસત્તાક દિવસની સર્વે વિદ્યાર્થીઓ, શિક્ષકો, વાલીઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, કલ્યાણના ઘણી બધી સંસ્થાઓના દાતાઓ, સર્વને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. કલ્યાણનું નામ આવે એટલે વેસ્ટર્ન પરામાં બેઠા હોઈએ ને એટલે અમને બધી ટ્રોફીઓ જ દેખાય. કલ્યાણ એક એવું નામ છે અને શ્રી બૃહદ ગુજરાતી એજ્યુકેશન સોસાયટી એ નામ આવે એટલે દરેક કોમ્પિટિશનમાં, દરેક હરીફાઈઓમાં ઇનામની વણઝાર ચાલી જાય એવું એટલે કલ્યાણનું નામ. અને અહીંયા આજે મિની કલ્યાણ ભેગું થયેલું છે. કદાચ જેટલા વિદ્યાર્થીઓ છે એટલા જ કે એનાથી વધારે દાતાઓ પણ છે, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પણ છે. એટલે ખૂબ ખુશીની વાત છે કે આજના આ પ્રજાસત્તાક દિવસના નિમિત્તે મને મહેમાન તરીકે આમંત્ર્યો, તમને બધાને મળવાનો એક અનેરો આનંદ મળ્યો. બીજો એક આનંદ એ છે કે પૂર્વાબેનને મારા હસ્તક પ્રોત્સાહન મળ્યું, એટલે મારા માટે બહુ ખુશીની વાત છે કે આજથી દસ વર્ષ પહેલા પૂર્વાબેન મને અહીં સ્કૂલમાં લઈ આવ્યા હતા. એટલે પૂર્વાબેન, ખૂબ ખૂબ આભાર, તમે મને કલ્યાણમાં લાવ્યા અને આજે આ કલ્યાણની શોભા મેં જોઈ. પાંચ થી સાત વર્ષ પહેલા આ એવી સંસ્થા છે જેણે કલ્યાણમાં બે કલાક બે કિલોમીટર ત્રણ કિલોમીટરની માતૃભાષાની રેલી કરી હતી. આજે કલ્યાણ આખું માતૃભાષાના નામથી ગાજતું કર્યું હોય તેવી આ સંસ્થા છે. ને આ સંસ્થા આજે પણ આટલા દાતાઓ, આટલા વર્ષોની મહેનતથી વટવૃક્ષ બની છે. હવે એને મૂળિયાઓને, આ મૂળિયાઓને આપણે મજબૂત કરવાનું કામ આ વિદ્યાર્થીઓએ, નવી પેઢીઓએ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ, આ બધી સંસ્થાઓએ મળીને કરવાનું છે. ખૂબ ચાલી રહ્યું છે કે માતૃભાષામાં સંખ્યા ઓછી થઈ રહી છે, માતૃભાષામાં કોઈ ભણવા તૈયાર નથી.
થોડોક ઝૂમ થા. ફેસ એક ફેસ એક ફેસ જેટલો જામે નજીક જા.
પણ હકીકતથી શું આપણે ગુજરાતી છીએ? શું આપણે હકીકતથી આઝાદ છીએ?
એક ફેસ લે બેસ આઠ દસ.
સ્વતંત્રતા મળી ગઈ એટલે આઝાદ થઈ ગયા? આપણે હજી પણ માનસિક ગુલામીમાં જીવીએ છીએ. અને આ માનસિક ગુલામી છે આપણી પોતાની સંસ્કાર સંસ્કૃતિથી દૂર થઈ અને પરદેશી ભાષાના મોહમાં દોડી રાખવાની માનસિક ગુલામી છે. અને આ માનસિક ગુલામીમાંથી આપણે બહાર આવવાનું બધાએ બીડું ઝડપવાનું છે. અને આ માનસિક આઝાદીમાંથી મને ખબર છે કે કલ્યાણ જેવા આટલા સરસ શહેરમાં આટલી બધી સંસ્થાઓ, આટલા બધા દાતાઓ જો આ બીડું ઝડપે તો હકીકતથી મહારાષ્ટ્રમાં, મુંબઈમાં એક એવું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી શકે કે વળતા વહેણમાં પણ સારા તરવૈયાઓ, સાચા તરવૈયાઓ, સાચી નિયતવાળા સરસ કામ કરી શકે છે અને પ્રગતિ સાધી શકે છે. અને મુંબઈ ગુજરાતીનો ધ્યેય પણ એ જ છે કે દરેક જગ્યાએ માતૃભાષામાં શિક્ષણ મળે.
માં અને માતૃભૂમિ માતૃભાષા વગર અધૂરી નથી લાગતી? માં માતૃભાષા ક્યાંથી મળે? માના ઉદરમાંથી મળે. અને જ્યારે માં આપણી પાસે હોય, માતૃભાષી માતૃભૂમિ આપણી પાસે હોય અને માતૃભાષા ન હોય તો આ બધું જ અધૂરું છે. આ આઝાદી કાંઈ કામની નથી. એટલે આપણે આપણી માનસિક ગુલામીમાંથી બહાર આવવા માટે આ યુવાનોએ, આ વિદ્યાર્થીઓએ પોતે છડીદાર બનવાનું છે. આટલી બધી સંસ્થાના કાર્યકરો, દાતાઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ જો આખા કલ્યાણમાં ફરી વળે અને માતૃભાષાનો સાચો પ્રચાર, હકીકતી માતૃભાષામાં ભણવાથી શું ફાયદા થાય છે, વૈજ્ઞાનિક દ્રષ્ટિએ ઘણા બધા કહી ગયા છે કે માતૃભાષામાં ભણવાથી સર્જનાત્મક શક્તિ ખીલે છે. આપણે શું કારકુનો બનાવવાના છે? આપણે કલાકાર ઊભા કરવાના છે. આપણે દરેકે દરેક બાળકમાં ભગવાને જે સર્જનાત્મક શક્તિ આપી છે એને ખીલવવાની છે અને એ માતૃભાષામાં જ બને. તો આ અહીંયા હાજર સર્વે સંસ્થાઓ, વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ બધા મળીને જો કલ્યાણમાં આ માતૃભાષાનો ફેલાવો કરવા માટે, એનો પ્રસાર પ્રચાર કરવા માટેનું આજે પ્રણ લે, તો મને ખાતરી છે કે આવતા ત્રણ વર્ષમાં કલ્યાણ એક એવું ઉદાહરણ પૂરું કરશે કે જ્યાં માતૃભાષાની બંને શાળાઓમાં, ત્રણ પ્રાથમિક શાળાઓમાં સંખ્યા વધી છે અને વધશે. કારણ કે વેસ્ટર્ન સબર્બમાં અમે ઘણી બધી જગ્યાએ બાલ મંદિરમાં આજે સંખ્યા વધારી છે અને એના માટે આપણે બીજા પર નિર્ભર નથી રહેવાનું. આપણે માનીએ બધું જ કે હા, આ સાચું છે, આ છે. શરૂઆત કોણ કરે? આપણે રાહ જોઈને ઊભા છે કે કોઈ બીજો શરૂઆત કરે તો આપણે સપોર્ટ કરશું. શા માટે? મોદી, ગાંધીજી, સરદાર વલ્લભભાઈ કોઈના સહકાર માટે ઊભા નતા રહ્યા. એમના મગજમાં વિચાર આવ્યો, દેશના સારા માટેનો વિચાર આવ્યો, એમણે એ વસ્તુને અમલમાં મૂકી અને એ અમલમાં મૂકી તો પોતાની મેળે લોકો જોડાતા રહ્યા. મારી આ સર્વને વિનંતી છે, સર્વ ટ્રસ્ટીઓને, મારા માટે બહુ ખુશીની વાત છે કે આટલા બધા ટ્રસ્ટીઓનું આટલું મોટું સાથે સહયોગભર્યું વાતાવરણ છે. તો દરેકે દરેક ટ્રસ્ટીઓને વિનંતી છે કે દરેકે દરેક કલ્યાણમાં ઓછામાં ઓછા પાંચ ઘરમાં જઈને માતૃભાષાનું સાચું મહત્વ સમજાવે અને દરેકે દરેક બે થી પાંચ બાળકો જો માતૃભાષામાં લાવે તો અહીંયા જેટલી સંખ્યા છે એના કરતા ત્રણ ગણી સંખ્યા થાય કે ના થાય? શરૂઆત કરવાની જરૂર છે. આપણે કોઈના પર રાહ જોવાની જરૂર નથી કે કોઈ આગળ વધે તો હું પાછળ આવું. આપણે જ શરૂઆત કરીએ, આપણે જ ડગલું માંડીએ, પોતાની મેળે આપણી સાથે માણસો જોડાતા રહેશે. અને અમારો અનુભવ છે, અમારો આ અનુભવ છે, અમારી ટેગલાઈન છે, મારી માતૃભાષા મારી જવાબદારી. મારી માતૃભાષા માટે બીજા કોઈ નહીં દોડે, મારી માતૃભાષા માટે મારે જ દોડવું પડશે, મારે જ ભાગવું પડશે, મારે જ કામ કરવું પડશે. ફક્ત લખતા વાંચતા આવડવાથી માતૃભાષા આવી ગઈ એવું નથી. આપણે ઘણા બધા મને એમ કહેતા હોય છે કે ફક્ત મારા દીકરાને અંગ્રેજી માધ્યમમાં તો મૂક્યો છે, પણ એને લખતા વાંચતા મેં શીખવાડી દીધું છે. મારા મતે ફક્ત લખતા વાંચતા આવડે એનો મતલબ કે કોઈ અભણ સ્ત્રીને બેંકમાં ચેક પર સાઇન અંગૂઠો મારતી હોય એને બદલે ફક્ત સાઇન કરતા શીખવાડી, એટલું જ છે.
જ્યારે તમે માતૃભાષાના માધ્યમમાં ભણો તો એની સાથે વણાયેલા સંસ્કારો, પ્રભાતિયા આજે કોને ખબર છે? જાગને જાદવા ગાવ તો ભક્તિ શું છે એ પોતાના સંસ્કારોમાં વણાઈ જાય. રે પંખીડા ગાવ તો જીવ માત્ર પર શું દયા છે એ વણાઈ જાય. તમારે અલગથી સંસ્કાર નથી દેવા પડતા. આ એમજેબી કન્યા શાળાની ઝવેરચંદ મેઘાણીની જ્યારે ચારણ કન્યા ગાય ત્યારે મજાલ છે કોઈની કે એની સામે આંખ આડી કરીને જોઈ શકે? પણ આ ક્યારે થાય? જ્યારે તમે એને માતૃભાષામાં ભણાવો ત્યારે ચારણ કન્યા ભણશે, ત્યારે પ્રભાતિયા ભણશે, ત્યારે એને જીવદયા ખબર પડશે. જ્યારે અખાના છપ્પા સાંભળશે, ભણશે તો અંધશ્રદ્ધા માટેની ખબર પડશે. આપણે સંસ્કારો મેળવવા માટેના અલગ ક્લાસ હજી સુધી કોઈએ ખોલ્યા નથી. આટલા વર્ષોથી સંસ્કારો આપણા ભણતરમાં આપણી માતૃભાષામાં વણાઈને પોતાની સાથે આપણને મળે છે અને અત્યારના આપણે એ ખોઈ રહ્યા છે, કારણ કે આપણે આપણી માતૃભાષામાં નથી ભણાવતા. માતૃભાષામાં પણ સારામાં સારું અંગ્રેજી શીખી શકાય છે. એઝ એ લેંગ્વેજ અંગ્રેજી શીખવી જ જોઈએ. અમે અંગ્રેજીના વિરોધી નથી, પણ વિજ્ઞાન અને ગણિત જેવી લોજિકલ વસ્તુ તમારે શા માટે અંગ્રેજીમાં શીખવી છે? ઇતિહાસ ભૂગોળ જે વાર્તાની જેમ થઈ જાય એને શા માટે અંગ્રેજીમાં શીખવી છે? અંગ્રેજીને as a language higher study માટે, જોબ માટે, કોમ્પ્યુટર માટે શીખો, એની ના નથી, પણ માતૃભાષા હશે તો તમારી પાસે સર્જન શક્તિ હશે, તમારી પાસે પોતાના વિચારો હશે. અને આજે મોદી પાસે પોતાના વિચારો છે એટલે વર્લ્ડમાં આટલા બધા દેશોની વચ્ચે છ મહિનામાં યોગા ડે મનાવી શક્યા. તો આ વિચારોનું મહત્વ છે. કદાચ દસ વર્ષ પછી ડિગ્રીની કાંઈ વેલ્યુ પણ નહીં હોય. આપણે દોડીએ છીએ કે મારો દીકરો પાછળ રહી જશે, મારો દીકરો કોમ્પિટિશનમાં, દીકરો થોડો કહે છે કે મને અંગ્રેજીમાં મૂકો. આપણા પેરેન્ટ્સને, આપણા વાલીઓને દોડાવવા છે અને આપણે કોમ્પિટિશન ઊભી કરીએ છીએ. કોમ્પિટિશન પોતાની જાત સાથે કરવાની છે કે તારામાં રહેલી શક્તિને અમે કેટલી બહાર લાવી શકીએ, એનામાં રહેલા પ્રશ્નોને કેટલા સારા રીતે, સર્જનાત્મક રીતે આગળ લાવી શકીએ. જો એટલું કરશું તો પણ આપણે ગાંધીજી, સરદાર, મોદી જેવા વ્યક્તિત્વો ઊભા કરી શકશું, નહીતર આપણે કારકુન જ બનાવશું. અને કદાચ દસ વર્ષ પછી ડિગ્રીવાળાની જરૂર નહીં હોય, જેની પાસે વિચારો હશે, જે બીજાથી અલગ હશે, એની જ કિંમત હશે. આપણા ઘરમાં લોખંડ ઘણું બધું છે, સોનું થોડુંક જ છે, એટલે સોનાની કિંમત વધારે છે. આજના માહોલમાં અંગ્રેજીના ટોળે ટોળા છે, માતૃભાષામાં ઓછા છે, અને જે ઓછું હોય એની જ કિંમત વધે. એટલે યાદ રાખજો, પાંચ વર્ષ પછી આપણા જ બાળકોની વેલ્યુ હશે. જે આજે ટોળામાં જાય છે, દોડે છે આંખ બંધ કરીને, એની વેલ્યુ નહીં રહે. એટલે મારે ખાસ કહેવાનું કે આ સંસ્થા સાથે જોડાવાનો એક સરસ મોકો મળ્યો છે અને આ હું ઈચ્છું છું કે આ સંસ્થાઓ સાથે જોડાઈને કલ્યાણ એક એવું આદર્શ પૂરું પાડે કે આ સંસ્થાની શાળાઓને આધુનિક બનાવીને સારામાં સારું શિક્ષણ તો અપાય જ છે, પણ આપણે ઓલા આઉટલુક પર જઈએ છીએ, બહારથી કેવી દેખાય છે એ પણ આપણે ફેરફાર કરીએ. શાળામાં પરિવર્તન લાવીને વધુ ને વધુ બાળકો માતૃભાષામાં, ફક્ત ગરીબ બાળકો નહીં, સારા ઘરના બાળકો પણ સાચી સમજણ સાથે માતૃભાષામાં ભણાવતા થાય અને એના માટે મુંબઈ ગુજરાતી અથાગ પ્રયત્ન કરે છે. વાલીઓને સમજાવવા માટે મુંબઈ ગુજરાતીએ પીપીટી બનાવી છે કે શા માટે માતૃભાષામાં ભણવું જોઈએ. મારી વિનંતી દરેકે દરેક સંસ્થાને છે કે તમારા સંસ્થાના કોઈ પ્રોગ્રામ હોય, તમારા કઈ કુટુંબ મેળા હોય ત્યારે તમે અમને કહેજો, અમે અહીંયા કાંદીવલીથી કલ્યાણ આવશું, પીપીટી દ્વારા વાલીઓને સમાજને સમજાવશું કે માતૃભાષા માટે શા માટે ભણવું જોઈએ. અને આ મહેનત કરવી જ રહી. મહેનત નહીં કરીએ અને રડીએ રાખશું તો કાંઈ નથી વળવાનું. અને મહેનત કરવાથી પરિણામ મળે છે, ભલે કદાચ ધીમું પરિણામ મળે. પંદર વર્ષ પછી ધીમે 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 શાળામાં સંખ્યા ઓછી થઈ, તો એક ઝટકામાં સંખ્યા વધવાની પણ નથી, ધીમે ધીમે વધશે. ને આજે વેસ્ટર્ન સબર્બમાં અમારી ઘણી બધી સ્કૂલોમાં અંગ્રેજી માધ્યમથી ત્રસ્ત થયેલા ઘણા પેરેન્ટ્સ ગુજરાતી માધ્યમમાં શિફ્ટ થયા છે. જોઈએ તો એનું હું લિસ્ટ તમને આપી શકું એમ છું. એટલે આપણે આ મહેનત કરવાની છે. તમારો વધારે સમય નહીં લેતા, મને ખબર છે બાળકો તડકામાં થાકી ગયેલા છે. હું આ સંસ્થા સાથે જોડાઈને રહેવાનો જ છું. હું પણ દોડીશ, સંસ્થાના પદાધિકારીઓને દોડાવીશ, પણ એક રિઝલ્ટ ઓરિએન્ટેડ કામ સાથે મળીને કરશું. એમાં તમારા બધાનો સહકાર જોઈશે. અને ખાસ આ યુવા વિદ્યાર્થીઓ, તમે બધા છડીદાર છો, તમારે માતૃભાષાની પતાકા લઈને, કારણ કે તમે પ્રાઉડ ફીલ કરશો તો તમે બીજાને પ્રાઉડ ફીલ કરાવી શકશો. તો તમારે આ છડીદાર બનીને, વાલીઓએ છડીદાર બનીને કલ્યાણમાં દરેકે દરેક દુકાનમાં, દરેકે દરેક એરિયામાં, દરેકે દરેક ચાલીમાં, દરેકે દરેક મકાનમાં, દરેકે દરેક મંદિરમાં, દેરાસરમાં માતૃભાષાનો ઝંડો લઈને જવાનું છે. અને પાંચ વર્ષ પછી આપણે કદાચ પાછા અહીંયા મળશું તો કદાચ કલ્યાણ આખા મહારાષ્ટ્રમાં કે કદાચ બધી જ ભાષાઓમાં એક એવું હશે કે જે એક ઉદાહરણ પાડશે કે હા, મહેનત કરવાથી, સાચી સમજણ આપવાથી પણ માતૃભાષાની શાળાઓ આગળ વધી શકે છે. અને આ ફક્ત શાળા બચાવવા કે ટીચરોના પગાર બચાવવાની વાત નથી. હું બહુ ક્લિયર છું, ફક્ત શિક્ષકોના પગાર બચાવવા માટેની આ મહેનત નથી. મારા સંસ્કારો, મારી સંસ્કૃતિ, મારા રીત રિવાજો એ હકીકતથી બચે એના માટેની આ મહેનત છે. માતૃભાષા બચશે તો આ બધું બચશે. શિક્ષકો તો મળી જશે નવા, પણ માતૃભાષાની જે જે સંસ્કારો છે, જે રૂઢિ છે, જે જૂના ગીતો છે, જૂના ભજનો છે, એ ક્યાંથી મળવાના? તો એના માટેની આ મહેનત છે. અને હું આશા રાખું છું કે આપ સૌ એમાં સાથે સહકાર આપશો, સાથે જોડાશો. ફરીથી શ્રી બૃહદ ગુજરાતી એજ્યુકેશન સોસાયટીના પદાધિકારીઓનો ખૂબ ખૂબ આભાર, મને અહીંયા મહેમાન તરીકે બોલાવ્યો અને આ એક ઉત્તમ તક આપી તમને બધાને મળવાની, મારા વિચારો પ્રગટ કરવાની અને સાથે મળીને એક ડગલું માંડવાની. ખૂબ ખૂબ આભાર.